ભરૂચ જિલ્લા પોલીસે ત્રીજા વર્ષે સેફ એન્ડ શિકાર ગરબાનું આયોજન કર્યું છે ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ છવાયો ભરૂચ પોલીસ દ્વારા સતત ત્રીજા વર્ષે પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે મહિલા અધિકારીઓની ટીમ સમગ્ર ગરબા મહોત્સવનું આયોજન સંચાલન તેમજ દેખરેખ રાખશે પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના તેર જેટલા મહિલા અધિકારીઓ ગરબા આયોજન માટે કરી રહ્યા છે અથાગ પરિશ્રમ સેફ એન્ડ સિક્યોર ગરબા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા શહેરના મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે થશે ભરૂચ જિલ્લા પોલીસે નવલા નોરતામાં મહિલાઓ અને દીકરીઓ સુરક્ષિત અને સલામતી સાથે નિસંકોચ થઈને ગરબા રમી શકે તે માટે ત્રીજા વર્ષે પણ સેન્ટર ઓફ સિટીમાં ગરબાનું આયોજન કર્યું છે લગભગ એક દશક બાદ હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર સાર્વજનિક ગરબા મહોત્સવની રમઝટ જામશે સેફ એન્ડ સિક્યોર નવરાત્રીના વિઝન સાથે દીકરીઓની સલામતીના સંકલ્પ સાથે જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા પાંચપતિ શહેરની મધ્યમાં આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ પોલીસ પરિવાર સહિત નગરજનો માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા કરવામાં આવેલા આ પહેલથી હંમેશા પ્રજાની રક્ષા માટે ખડે પગે તૈનાત રહેતી પોલીસ અને પ્રજા બંને મન મૂકીને માતાજીના ગરબે ગુમે આરાધના કરી શકશે સેફ એન્ડ સિક્યોર નવરાત્રી બે હજાર ચોવીસ નું આયોજન ભરૂચ જિલ્લા પોલીસ કરી રહી છે ભરૂચ પોલીસના અધિકારીઓ ખાસ કરીને ફિમેલ ઓફિસર્સ પોલીસ ઇન્સ્પેક્ટર અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનું મેઇન અરેન્જમેન્ટ અને આયોજન જોઈ રહ્યા છે ભરૂચના મધ્યમાં હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર અહીંયા આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યાં ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં બીજું એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યા છે અને જ્યારે નવરાત્રીનો પર્વ ચાલુ થાય ત્યારે ભરૂચની બહેનો અને દીકરીઓ આ સેફ જગ્યા ઉપર આવી અને ગરબાનો ઉત્સવ માણે અને મા શક્તિની આરાધના કરે એ ઉદ્દેશથી ભરૂચ પોલીસ પબ્લિક સાથે જોડાવાનો પ્રયાસ કરી અને એક મોટો ઇવેન્ટ કરી રહ્યો છે અહીંયા તમામ પ્રકારની એરેન્જમેન્ટ સિક્યોરિટીની કરવામાં આવી છે અને આગામી સમયમાં જ્યારે નવરાત્રિ ચાલુ થશે

આદ્ય આદ્યશક્તિના પાવન પર્વ નવરાત્રિ નિમિત્તે ભરૂચ જિલ્લા વેલફેર સોસાયટી દ્વારા આયોજિત નવરાત્રિમાં સારી એવી મ્યુઝિક સિસ્ટમ અને સાથે સાથે ગુજરાતના ખ્યાતનામ કલાકારો જે ગરબા ગવડાવશે તેમની સાથે પોલીસ પરિવાર અને પોલીસ પરિવારની સાથે ભરૂચની જાહેર જનતાને સેફ એન્ડ સિક્યોર ગરબા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે ભરૂચ જિલ્લા પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આ વર્ષે ભરૂચ શહેરની મધ્યમાં